જેતપુરમાં PGVCL ના ટ્રાન્સફર નીચે શોર્ટ લાગતા એક ગાયનું કમકમાટી ભર્યું મોત. ચાંપરાજપુર રોડ પર આવેલ વીરસારંગ હનુમાનજી મંદિરની બાજુમાં રહેલ વીટીસી પોલ પાસે એક ગાયને વીજ શોર્ટ લાગતા ગાયનું ઘટના સ્થળે મોત. પશુપાલક ગાય ચરાવતા હતા ત્યારે એક ગાયને વીજ શોર્ટ લાગતા ગાયનું મોત થતાં પશુપાલકને ચાળીસ હજારનું નુકસાન. પીજીવીસીએલની ટીમ ઘટના સ્થળે પહોંચી પાવર બંધ કરી આગળની કાર્યવાહી કરી. Bureau report Hemant Shekhwa, Halar Express News.
Mayurbhai Bharwad.
મયુરભાઈ, આ સમગ્ર હકીકત શું છે? તમારી ગાયો કેટલી હતી, કેટલી ઘરે આવી, કેટલી આ જે થાંભલા ઉપર કંઈક વીજ શોર્ટના હિસાબે એક ગાય તમારું મરણ પામી છે, શું સમગ્ર હકીકત શું?
મારા કાકાનો ફોન આવ્યો, એ કે ગાયો નીકળી ગઈ છે, એ કે તું હમો જાજે. તો હું હમો ગયો ને તો વીસ ઓગણીસ ગાયો આવી, વીસ ગાયો છે અમારે. તો હું પાછો અહીંયા મંદિર પાસે આવ્યો ને સારણકાંઠા હનુમાન પાસે, તો એક ગાય શોર્ટમાં આવેલી પડી હતી.
ક્યાં કઈ જગ્યાએ શોર્ટમાં આવેલી હતી?
સાર- સારણકાંઠા હનુમાન.
શેમાં શોર્ટમાં આવી? શેમાં શોર્ટમાં શેમાં આવી?
સપ્ટેશનમાં.
આ ગાય છે તે કેટલી કિંમતની ગાય હતી?
ગાય હતી ચાલીસ હજારની.
પણ તમારી માંગ શું છે?
અમારી માંગ છે હવે સરકાર જે વળતર કરી દે.